એ મન્ના સોતા લે, મન્ના સોતા માં કાકો બોલાવે, હું જઈને આવું પછી. પછી આપણે બધા રમીએ.
હા તો
ચોફેરા થઈ જા, ચોફેરા થઈ લે.
એટલે પછી હાલ નહીં, માર કાકો બોલાવે, પછી આપણે રમીએ.
હારું લે તાર.
હા તો જલ્દી જઈને આવજો હો.
જલ્દી આવજો નકતા ઘરે આવશો બા.
જલ્દી આવજે. ઓવા.
હું લે એટલે તારા હું હતું લે.
ઓય ઓય,
તારા હું લે એટલે તારા.
તું અમાય પેલા, તું અમાય. તું કહેતો હતો કે ગોડા આઈ પાછો ધૂળેટી રમશો, રમી લે ને.
હા,
હા, ધૂળેટી હું રમાડું. આમાં કાને મરવાન છે?
અમો મને મરવાનું ભાઈ. એ મને મરવાનું, મને મરવાનું ના ના, મને મરવાનું છે.
કયો જો બીજો મારા ઓળખ્યા. ઓય, માછી ના ગાઢો.
લે બધા નાશ્યું રે એટલે ભાઈ અમને પેલું કરી લે.
માછી ના દોત પાડી નાખ્યો હમણાં જ લે.
હેલો લે.
અમે કોઈ લોચા નહીં મારતા. હા હા.
દિલુભા, આ તો તમે બોલો એવું એટલે અમારી શું કેવું તમારું?
લે હડો, હોદના અમાર ભેવાનો ટાઈમ થાય બસ ચાલ ના હો.
એ પેલા ભાવો આવા યા, ડોલતો ડોલતો આવા યા, હેડ એમ હેડ મરેલા.
પણ સત્રે તમારે વહેલા ના કહી દે ભાવ ના.
કીધું તું કહીએ પણ એને મોડું કર્યું.
શું છે?
લડો ભાવજી, હેડો.
ભાવ યાર ગોમ ચેડી ના આવવાનું હોય પછી.
હડો.
હા.
એટલા ગોમ ચેડે ન્યાય બધા હોય માર્યા હો.
મર્યા છે ના કે બોલતા છે આમ જો.
કોકના બોલમલામ જઈએ. એ માઈજી, તમે ગાડી ચાલુ કરજો.
લે હડો.
હાડજો.
આજે મને બેસજો.
લે હેડો, લે ચાલુ કરો.
અમે તો જોરે બે હોય બેસ.
હા તો તારે જોરન દઈ દે.
હા, લે તમે બે હો, મજી ચાલુ કરો હેડો.
ચલો આપણે હવે બેસીએ. હાલો બેહો, દરવાજો વાખો.
હા, આમાં તો કટલું ખુલ્લું જ રે. હા હા, વાયરો ખાવા જોવો જોરે બેન.
ખુલ્લો રાખો.
હા. એ માઈજી, હું કહેતો હતો ગાય ગા જવા દેજો હો.
હા. બોલો. ગાય ગાય જેમ હેડ
આ દિલુભા, શાંતિ રાખો, રાગે રાગે જવા દો.
હા હા
આ તો બધા એક કરના છે એટલે શાંતિ શાંતિ જવા દો.
હા,
બોલમણામ જવાનું છે આપણે.
ના,
બોલવામાં પણ યાર મને બોલવાનું રાખતા નહીં આવડતું. હા હા.
પણ વાત
એટલે આગેવાન હતા તહેવારનું ના સારું, હોળીના નવરા હોય એટલે
તહેવારનું, હા, નવરા તહેવાર ના જવાય કશું નહીં.
એટલે બોલાવણા તમારું તો એ તો જવાનો,
દિલુભા, શું હતો?
માસે તો યાર
એ તમારું માછે ને હાલ મરી જવાનું હતું.
એ તો નક્કી ના કરે, ટપકી જોય તો.
એટલે પાવું બોલતો શીખો.
અને આ માઈજી, આ તમારો છોકરો રહ્યો ને, આરે દેખાય આવાના વચ્ચે આનો રોજ રોજ ના લાવવાનો હોય. હા હા, જાન તો અંગાત. હા હા,
એટલે
પણ એ તો દિલો જીજુ છે, છોકરું તો અંગાત થઈ જાય,
તને ખબર નહીં પડતી છોકરાને અંગાત થઈ ગયો?
તો માહીજી સાધનનું કોઈ નક્કી ના કહેવાય, બગડે ને એવું થાય તો
એ તો થાય.
હા ના, છોકરાને ના લઈને આના કહેવાનો દાડો.
છોકરાને લવાય. એટલે
હા,
એટલે દિલુભાઈ, એવું ના હોય, છોકરું છે, હંગાત થાય.
અરે મહેશજી,
આ ગાડી ઉભી રાખજો,
આવડી
ચમ શું કોમ છે?
આ ગાડી ઉભી રાખો, મારે કોમ છે.
અને હા, ચો જોઈ.
ઓયાનું કોમ આવડી તારે.
પેલું કટલું વાસીને આવીએ હેડજે, કટલું વાસીને આવીએ.
હા, અમે પેલું કટલું વાગતા
એટલે દિલુભા, કટલું કનું કટલું છે?
એ ગાયો બેસી જોઈ ભાઈ.
પેલું ગાયો ખાઈ જાય.
તમે ખરા ટાઈમે ચો વે કરો છો?
અરે જલ્દી આવજો, કટલું વાખવા ના એ લઈ જવા પડે.
હાલ આવજો ને, નહીં લેવા રહીએ.
અરે મહેશજી, આ બેને કોઈ બીજું કોઈ હુજ્યું જ ના, કટલું જ હુજ્યું.
કાટલું જ હુજ્યું.
જોજે શું કરવાનું હોય ને.
ચોકન કટલા વાગવાના.
આ પડી ગયો.
હા, આ બદલાય પેલા પાડી જાય. આ બદલાય તું જબર હંતાળી હંતાળી રાખી. હા, લાવજે. ચડ્ડા જેવું થઈ જાવ પછી થાપા વાય બધાને મોય
પેલા ઠેલ્યો નથી ને, આ તો બાટલામાં ભરી આલી.
કળા કલિયા એટલે પીજે તો.
કડક તો જબર. થોડું રાખજે.
હા
આ વખરીનું દાંતણ લઉં, મેકાઈ ના.
હા, એ ના ખબર પડી જા, રહેવા દે કે એ તો અમે નહીં મેકાય હતું.
વખરીનું દાંતણ મેકાઈ ના લે, મેકાઈ ના.
આપણે ચેડે બેઠા એટલે ચેડે બેઠા. તારે દાતા ના કરવાનો હોય.
દિલુભા, આગ નહીં, હાલો કે હાલો, મોડું
હા, આયા આયા.
લેડો તાન જલ્દી.
થાય છે.
હા આયા,
હા
પીવાત નતા જેમ.
હા આયા કીધું.
પેલું શેડું આખવા જરા મેં
આ મહેશજી વર રાખજો ને, આ બેનો ભાવ નક્કી નહીં, મને તો વિશ્વાસ નહીં આવતો આ બેનો.
ઓવા નક્કી.
અલા જોરાઈ નાટક બાટક કોઈ કરે નહીં ને તમે?
કશું કર્યા નહીં
એ થાપા હમણાં મોઈન મોય થાપા. હા,
હવે ના દિલુપા વળી નક્કમ આવી પાછા.
હમણાં તારા માછન બોલાવા જઈએ ને હમણાં.
કોઈ ને ભાવો તેમ ઠરી ગયા તમે.
હે, તારા માછન બોલાવા જઈએ ને પછી તને બોલાવા આવશે તારા માછે. હા
દિલુભા, ઓ
એ તમે તેમ જ તાન જી બટકે.
હા, ચો વધારે બોલે
દિલુભા, તમે જેમ વધારે બોલો હવે બે જણા, તો મને શક લાગે તમારા ઉપર.
આ તો ડાળીમાં કાળું લાગે, ડાળીમાં
મને તક લાગે.
મને કોક લાગે ડાલમાં કાળો ભારો, મારે જોવું પડશે તમારે આવ્યો.
આવો યાર, ડાળમાં કાળો ને ડાળે જ આખી કાળી. તમે જવા દો મને.
હા હા, હું જોવું આવીને ચેવી ડાલ કાઢી છે.
હા,
મહેશજી, તમે ભૂ રાખજો,
ડાળ બગાડું આયા, ડાળ બગાડું બે બે આયા.
તમે સાઈડમાં કરો, મારે બેને જોવું પડશે.
જવા તો ચોય ઊભું નહીં રાખવું, કોઈ રોટલા ઠરી ગયો.
ના ના, 100 રોટલા મહેશજી ભૂ રાખો.
અને રોટલા તો ખાઈ ના નહીં ખાવા રોટલા. મારી વાત સાંભળો.
દિલુભા, તમે પીણે ઉતર્યા તારના બોલવાનું વધારે કર્યું જોરે.
હા,
મેં તમારે બેન સહ શું મને એમ કહેજો પેલા.
પાછું નહીં દાળો છો તમે જવા દો.
અલા સતરે જોજો, એમના મોટું મોટું ઊંઘજો એમનું.
આર્યું હવે નહીં ખાવું,
હા, આગેવાનના ખોટા લાયા બોલ બોલ કરી.
આર્યું હવે નહીં ખાવું.
અલા સતરે જોજો
આ જોવું હેડો તા.
આ નાહી દો, આર્યું નહીં ખાવ ખાવ ખાવ
લાગે જ છે એવું કોક લાગે છે એવું આગળ, પણ
હા,
ખાવ.
તમે જુઓ
અલા ભાવ જોજો, મેક બેક આવે કહેજો.
બંધાકી બંધાકી વચમાં બોલ બોલ કર્યા આગળ.
જો કા કરી રહ્યા આવો હાલતે મોય નહીં કશું વગર કોમની.
યા માપી દે ને દોધ પાડી નાખ.
તાણ
બસ બધા ભય પડ્યા છે હો સતરાય.
એ મન તો કોક દાળમાં કાળું લાગે ને લેબુ ને સંતરાની મેક આવે ખાટી ખાટી.
અલ્યા ભાવજી જોજો, સંતરા નહીં, અરે બે લઈને
પાવ પાવ
ચાલ લાકડું ખાવ.
પી ના આવ્યા છે.
હા, આજે મને આ જોરો જોઈએ દાંતણ કરાવું.
અલ્યા જોરા, અત્યારે તારા મહેમાન કરતી એટલે દાતન ખરાબ. પેલા મહેમાન કે તો ફરી ગયું છું મહેમાનનું
મોઢામાં ખાટું ખાટું લાગે આટલું.
સાહેબ હું શું કહેતો હતો?
શું ખાટું ખાટું લાગે.
હું કહેતો તો હાથ કહેતો હતો ને.
આ પાઉજી આતું ભાઈ જયારે પીને જ આવ્યા બે જણા.
આ પીના આયા લાગી મને.
તમે એક કોમ કરો, કો ગાડી પી રાખજો, ના તો આગળ ચોકમાં ભી રાખો.
એ માજી પેલા જોપા ઉભું રાખજો તમે.
તો ચોકમાં ભૂ રાખો, મારે જોવું પડશે. બે પીધેલો તો નહીં ને તો આપણે આબરૂ કાઢશે.
પેલા સાઈડમાં કરો, પેલી જગ્યા રે નીકળે છે, સાઈડમાં કરજો.
ઓ સાઈડમાં કરો જગ્યામાં, તમે સાઈડમાં કરજો, મારે બેને ચેક કરવું પડશે.
હા હા સતરાય, આજ નહોતું થાય એવું લાગે મને.
હા સતરાઈને માથું કરવા ફરી રહ્યા.
હા, સતરાય આ ચાવા ચાવા કઈ નાખશે આપણને એવું લાગે.
મને લાગે
અહીંયા પેલો ભાઈ કયો જાય ખાપા હોય ને.
એ વાયથી વગાડ ના લેવાય.
હા એવું એ મારી જેવું કરો તમે જવા દેતા નહીં.
પણ આ સાધન જોવો પડે કે નહીં?
ડાયરેક્ટ તો ના
ચા એ સાધન બાધન ના જોવાનો હોય મહેશજી, તમે ત્યાં જવા દો, સાધન બાધન નું જોવાનો હોય.
ઓવે અહીંયા
ઓ તમને તો બધું બબે દેખાતું છે પેલું ભા.
હાઈવે ઉપર તો ગાય ગાય હેડવું પડે.
આ જોજો આવે ચોર ચકાચક છે ને તમે યાર રાસ્તા રાસ્તા જવા દો.
મજા ના આવે કોઈ.
આ તો આવા નવા આવશે ને ઉલાડ મેલશે.
હા, એ તો ગૌ માતા કહેવાય.
ઓવે
હા હા
જાજો ગૌ માતા જોડે જાજો, પકડજો ત્યાં
હા, ના ના
યા માફી નો ભાઈ. હા
જોડે તમે માપેલો, તમે આવા નશામાં છો, તમને બધું બધું દેખાય.
તો નશામાં તો નહીં, આ તો ખાલી તમને નશા લાગે છે.
બોલો
તો તમે ઊંઘા તમને ખબર છે, તમે હેડો હો બધા ઉતર્યા.
યા ભાવ યા બોલવામાં તો અરે બંખા તેજ નહીં હોય ખબર.
દાળમાં તો કાળું લાગે છે મને. બંકા બંકા ના કરો સાહેબ, બંકા ના કેવો હો.
થાપા એટલે થાપા બસ ને બેસ ને હમણાં. હા,
દોત બળી જાય ભાઈ. હો
લે તો થાપાવાના નીકળે થાપાવાના.
અને જર્સી ને ગાડીમાં જો થવા ચોકડ પડ્યા એ.
એટલે તમારા ત્યાં રહે ભાઈ.
હા,
હા
પાવયા ભાઈ તહેવાર બોલવાનું ના હાલ લાગે. હા
એ બધા એડવર્ટાઈઝ નહીં કરવાના પછી થાપા. હા,
મને લાગે છે
આ બહુ નહીં બોલતા અરે.
વધારે બોલી યાર હા
હા, થાપા પડશે કેવું.
આ મારા માસ્ટર બોલો તો મને એવું લાગે.
સાચી વાત.
અરે બે જણા
ઓહો ઓહો, અને આ તા માછે મણન તો આવી ગયો લાગે.
આઈ ગયો ને
હું રાખો ભાઈ, હું રાખો.
અને એ થાપા આવ્યો પછી. હા હા,
યા ભાવ માટે રો બહુ તમે ના બોલો, બોલવામાં ના હાલ લાગે.
એટલે યાર તમે રહ્યા ને તમારા બાના બોલા નહીં જતા. ઓવા
બા બા બહુ ના કરે ને થાપા હમણાં બેના.
આ જો આ દિલુ ડોહણે કરી.
હા, સીટમાં સીટમાં હમણાં ફરી વળે મણ. હા હા, કલર લાયો બરે બરે.
લઈને આવ્યો.
એ આજે ભાવ કરજો, ભાવ થાપા ભાવ કરજો તમે.
હા ના ઉતરો. આરે તો આ દારૂ કયો થાપા આવે.
તો યાર સતરાંગ ખર્ચો માથા પાડવો
હા, ખર્ચો માથે પાડો. હા
પાછું જાવું છ દાવા.
ખબર નહીં પડે શું છે તમારે, શું છે
હા, પેલા ક્યાં બોલ બોલ કરે એમાં નહીં આબુ તમે તાર જો. હા,
વાત સાચી છે, પણ શું કોણ બોલ બોલ કરો કેજો.
આ પાવો અને સતરા બી.
હા પાઉ આવો
હા,
આવો આવો તમે તમારા દોત પાડો.
વાજો.
નહીં આબુ. હા, પેલા ઈવન લઈ જાઓ તમે, એમાં નહીં આબુ.
પણ શું છે દિલબા, તમે અમે બેઠા તારના ચાલુ કઈ શું છે તમારે કેજો. ના
ચાંદના બોલ બોલ કરી. હા,
બધા મન બોલી
પાઉ હે, હા સતરે વાયો વાજો વાયો
હું બોલો આગેવાન.
બધા મને બોલ બોલ જ કરી.
વાહ પાઉ વાહ.
માર્યો.
હવે મારે ને વાત ભાવ
સતરૈયા ઠપ્પો હમણાં જ લઈને આવ્યો તમે.
અલા જોરે પણ તમે ખબર પડે નહીં યાર.
હું આ શું છે તમારે ચાલુ કર્યા? શું છે દિલમાં, શું છે તમારે કેજો.
ચારના વચલી સીટમાં બેઠા ને બોલ બોલ કરે. હા
એની વાતના પણ ચમ કરી રહ્યા યાર જો.
પણ શું બોલ?
એટલા લડવું છે.
દારૂડિયા દારૂડિયા નહીં અમે પાહા.
થાપા પઈ. હા
આ તો કોક દાડો પીએ પાહા. હા,
અલા જોરે લડવું નહીં
વાત કહું કલર ચો મેલ્યો હું લાવું બોલ્યા કે તું વાતે કર.
કલર પડે સીટ ની ભાવ યા
હા હા ભાઈ તો ગોડા નહીં અમે ચકરી. હા હા
ભાવ તમે બહુ બોલો તમારે.
એટલા કપતી હાથ થઈ ગયો.
પણ જોરાય તમને ખબર ના પડે યાર.
તમે યા માપે રહો. ઓવો
તમે બે શિખર હું કરીને આવ્યા હમ કરી
મેલો કોલર મેલો.
જો આ કરી રહ્યા.
હા બધા ભાઈ બોલ બોલ નહીં કરવાનું. હા
દિલુભા.
ઓવો
હા માજી વાહ વાહ
હું હવારો ના પાડ.
જોરે તમારે ધૂળેટી પટી જાય હવે. આ જોજો,
જો આ કરી રહ્યા.
આ ભાવ ભાવ બહુ બોલતા હતા.
આ જોયા ભાઈ જો રમી રહ્યા છે બરાબર ના, રમી
હા,
તમે રમી રહો પછી ઘેર જતા રહીએ અમે.
રમી રહ્યો ના બરાબર ના. આ જોજો, આ જોજો,
આ જો આ
આ ભાવ તો
આ ભાવ
આ ભાવ જોજો,
રોજો આ જોજો આ.
ભાવ જો કે ભાવ કરી રહ્યા.
ચાલ્યા નહીં રહેતા જો.
આ ભાવ કૂદી રહ્યા જુઓ કે ભાવ.
હવે આ મહેશજી હું બોલવા જવાનું
અરે અરે
એક કામ કરો
જઈ રહ્યા જઈ રહ્યા હવે.
એવાના પા કરતી વધારે કોઈ
તમારો તમારો બા
ઓય માઈજી, મારી વાત હોભળો.
આયા સોટિયા ટકતા નહીં હોય ને.
અરે અરે ને આપડી આબરૂ ખોશી અને હાજા તાજા હમણાં ઘેર લઈ રહ્યો. આ પી ગયા હે અને ત્યાં આ જોજે, આ જોજે.
હા આબરૂ
આ જો તેમ જ હું ના પાડતો હતો.
આબરૂ આબરૂ તો રાખી જ નહીં કોઈની.
આ તમે પણ તમારા પગમાં ઠકણ નહીં, શું આબરૂ રાખો તમે?
તમે બે શબ્દ યાર આગળ કહેતા હોય તો બતાવી
અમે અમારા બાની આબરૂ નહીં રાખી તો તમારી ચોકણ આબરૂ રાખો.
બેસજો લાલા માજી, ચાલુ કરો ગાડી, હેડજો.
યાર.
લાલા લેવાડો દિલભાઈ, હેડો નહીં જાવ, હેડજો માજી, લેડો ઘેર હમણાં પૂરો ડબ્બો લેડો.
એમ નહીં કહેતો હું.
હા બે, હા
અમે આ આગેવાન છો ને પણ આ તહેવાર છે ને એટલે બોલતા નથી.
હા તમે બેસી જોડો, હું તમને તહેવાર છે લોકો બેસજો જોડે બેહો.
અને
હા સતરા
અલ્યા બાકી રાખી સતરાય.
જોરાઈ
બોલ હેડજો. બરાબર
મારો ભાઈ મારો એકસો મારો.
હું તો હેડીને જઉં, મારે નહીં આબુ. હા
આ પેલો કયો કે
માર તો નહીં આબુ. હા
હું તો હવે હોદના ચારની બસમાં આવ્યો. હોવ
મારે ઉપાડી નાખવા પડશે.
આ તમે એક કામ કર દિલબા, તમે શાંતિ રાખો.
હું તો હા
શું કરો હેરાન કરો છો ને પછી હું ઘેર લઈને જાય બધાને. એક કામ કરો માહિતી બર બર
આઈ જોજો, આઈ જોજો, આઈ જોજો,
થાપા.
મારી વાત સાંભળો દિલુભા.
આઈ જોજો, આ ડોહો પી ગયો છે.
હા
આજ તો હું ચાલ્યું છે ધૂળેટી છે એટલે ચાલ્યું બરોબર.
હા નહીં.
હવે ચાલ્યું ને મહેશ હમણાં લઈ લો ઘેર અને બે દાડા પછી બોલાવા જશું, અત્યારે નહીં જાવ.
આર્યા કોઈને ગોતતા નહીં પા.
હા પણ તમે તમારે ચો ઠકાણ ઉતાણા?
હે વાત તો હે ગોરાય હું ના પાડતો તો કીધું આ જાવું નહીં. ના નતો પાડતો હું.
પણ તમે હા તમે ના પાડે એવું થયું. હું તો એ વખત ના પાડે સારું તો મને શીખર કે તમે આવું કરશો.
અને મને તો ખબર જ હતી કે આવું થવાનું. હા
એટલે તમે શેડું આખો ઉતરે તાણ મને વેમ પડી ગઈ હતી.
ત્યાં હા આ બંકો રહ્યો ને
દાળમાં કાળું જ છે.
હા હા તો મને ખબર હતી કે અરે શેડાનું મોહલું કર્યું છે.
દારૂ લઈને આવ્યો તો મારો ઓલો.
વાયો કે મારા થોડું માથું તોડ્યું કીધું યાર ઉતાર.
માઈજી હવે આ નશામ છે, એક કોમ તમે ગાડી ચાલુ કરો અને આપડે બોલાવવાનું સતરાય ચાર દાડા ચે રાખશું, ધૂળેટી પછી જાવ શિક્ષણની પછી જાવ બરોબર.
છે આવી રીતના દવા તો યાર દારૂડી હોવાથી
ના જવાય જાવડો
આવા ના જવાય. આરામ છે બોલ.
આ કરી આ
પણ તમે બેસજો. હા ભાઉ બિહારો હળો,
ના માઈજી તમે
તમને ખબર નહીં પડતી.
બેજો બિહારો, બેજો બેજો આખું બેજો.
ખબર પડે
અરે હું બેહો તમે પીન આવી ગયો.
ના બેજો
બેજે હેડ બેહો.
અલે જાકી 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 તું
પકડજો.
અલ્યા સતરા તમે આવો.
વાપર. મને સમજાઈ દીધી, સમજાઈ દીધી.
લડ્યા લડ્યા.
પકડો એમ. બાવજી પકડો કે યાર બેહારો.
તમે પેલા બે હારો તમે
કાકા, આપણા બે હોય તો હો મારતા ના.
હા, છત્રે બેજો તમે, બેજો.
બે
ફરવા દો હળો તમે ફરતા.
હા હા, તો બેજો તમે.
ને થાપા નહીં
મહેશભાઈ ચાલુ કરજો.
લે, હું ચાલુ.
કામ સીઝન રાખું નહીં, મેં મરી જાવ.
હું આટલા લો. તમે કોઈ પડજો.
માના કપડામાં મારા હતા.
હું હા તો પકડીને દેજો.
હું નહીં પડવા ત્યાં વાટીઓ ખણાઈ ગયો.
હા, દો. આ તો નકારો હેરાન એક્સિડન્ટ ના.
હારા ત્યાં જતરા તમે તો થાપાવા તમે આ તો ગાડી ના ગાડી.
આ તમે તમારા જેવા નાટક કરીને આવ્યો હો, બેહો છો ને.
માહિતી તમે જવા દો. બેસી બેસી.
અહીંયા દાડા હરખી રીતે બોલમણું કર્યું.